જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. જો આજે આપણે આવી ગયા છે, રજા છે, બેંકમાં રજા છે, તો આપણે આવી ગયા છીએ વાડીએ.
મોહનભાઈ, આને કાઢવું.
ને વાડીએ છે અત્યારે શું કહેવાય કે મેન લાઈન છે, બરાબર? તો ઇલેવન લાઈનનો પાવર જાય છે, એની ઉપર ઝાડવા બહુ બધા હતા, બરાબર? તો એ ભવિષ્યમાં ક્યારેય તકલીફ ન પડે તો એના માટે કાઢવાનો પ્રયાસ અત્યારે ચાલુ છે. અને શું કહે, લાકડાવાળા લોકો છે એ રજાકભાઈ, મોહનભાઈ, બધા લોકો લાકડાનું કામકાજ કરે છે. અને ફરજા ઉપર લીમડો છે, બહુ જોરદાર છે, એ પડે એમ છે, તો એ લીમડો અત્યારે કાપવાનું કામકાજ ચાલુ છે. તો તમે વિડીયોને એન્ડ સુધી જોજો, હું તમને બતાવીશ કે એ લીમડો કઈ રીતે કાઢ્યો. કેમ કે જો એ લીમડાની ડાળ ફરજા ઉપર પડે તો ફરજો આખો ઢાળી દે, એવડી મજબૂત ડાળ છે. એટલા માટે કઈ રીતના કાઢે છે એ બધું હું તમને કન્ટિન્યુ બતાવીશ મિત્રો, જો તમે કન્ટિન્યુ જોતા. અહીંયા ફરજા ઉપર આપણો લીમડો છે, એ લીમડો બહુ ડાળ છે, એ આપણે ફરજા ઉપર આવી ગઈ હતી એટલે એ કાઢવાનો છે. એટલે જો આ કેમ કે ફરજાને ઉપર ગમે ત્યારે વાવાઝોડું ગમે તે હોય તો પડવાની શક્યતા રહી કે, એટલે શું કહેવાય કે ઉપરની ડાળ લીમડો કાપી નાખે. જો આ હવે બે રહી, આ વડલો તો આપણે કાપી નાખ્યો છે.
લઈ જાઓ.
એમ તો એનો આધાર છે એટલે નો વાંધો આવે.
તમે તમે એને એને ઓલો વેચલું નાડું છે ને, આ મોહનભાઈ, એક તમે ગમે પકડી રાખો, એક નાડું તમે લઈ જાઓ, જાડું નાડું લઈ જાઓ.
ભરે બે નાડા લઈ
ઓલું જાડું નાડું લઈ, આ વેચલું નાડું ખેંચો તમે.
હા,
મોહનભાઈ, ઓલું ઓલું નાડું લઈ જાઓ, જાડું ઓલી કોલું તમારે ઢીલું કરવું જો હે.
આન પમરડી નાખું કે હાવ?
હા, એ બધું હાવ મોડી નાખો તમે તારે. હવે આ આ ઢીલું કરતા રહો બે નાડા, આ બે ઓલું ખેંચવાનું છે એ ખેંચતા રહીજો.
હા,
આરામ આરામથી, આરામ આરામથી, આરામ આરામથી, આરામ આરામથી, આરામ આરામથી.
હા હા
હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો, આરામ આરામથી. ખેંચો તમારી મોહનભાઈ કરો. હા, હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો.
ખેંચો છે આગળ.
કોને તેયું છે?
એ દોરી બંધાઈ ગઈ.
આ કાકા,
હા બટુ,
આ કોને તેયું છે?
એ કિશોર બાપા ગાડી બહાર લઈને જતા ને બગદાણા હતી તૂટ્યું બટુ. અત્યારે રજાકભાઈ સડી ગયા છે લીમડે નાડા બાંધવા, કેમ કે
આ ક્યાં પડું?
મેન લાઈન એ ઓલા ગઠોડો છે કે નહીં એટલે ભરાણો નળિયા એટલે બાંધે છે કે જો અહીંયા મેન લાઈન ઉપર જ આ બધા ઝાડવા કાઢ્યાનું કારણ છે કે આપણે મેન લાઈન ઉપર આવતા એટલે ભવિષ્યમાં કોઈને કાંઈ નડતરરૂપ ન થાય અને કોઈને કોઈ હાનિ ન પહોંચે, એટલા માટે આ વખત આપણે એવું નક્કી કર્યું બધું સાફ કરાવી નાખે. મોહનભાઈ છે અહીંયા નાળું પકડીને ઊભી ગયા છે અને રજાકભાઈ જો નાળા બાંધે છે, મસ્ત મજાના નાળા બાંધી દે. પછી આગળ જો ડાળ કેટલી ઓલા ઉપર હતી ને કેવી મસ્ત મજાની હેઠી પાડી દીધી. એ રીતના લીમડો ધીરે ધીરે આખો કપાતો જાય છે. જો ફાઇનલી રજાકભાઈએ નાળા બાંધી દીધા છે. જો કેટલા નાળા બાંધ્યા છે, એ કે ને બે ને બે નાળા બાંધી દીધા છે. હવે એ આગળ જો લાકડું પડે છે તો જોઈએ કે લાકડું ક્યાં પડે, ફરજા ઉપર પડે છે કે જો અહીંયા પાછો મેન પાવર ચાલુ છે ઇલેવન લાઈન, એટલે ખાસ તો મેન ધ્યાન જ રાખવું પડે. હમ જો હવે રજાકભાઈ સકડી મૂકી દીધી વેતી. હાલા લાકડા પડવા મળ્યા છે હેઠા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
વાગી જાય મત દીકો. હાલે ફોન જોતો છે.
દોરીઓ ખેંચી લ્યો.
મોહનભાઈ ફરજા ઉપર ચડી ગયા છે. તો અહીંયા છે હેઠે ફરજો એટલે ખાસ ધ્યાન નહીં રાખવું પડે એમ છે.
આગું થઈ ગયા હે.
એ તમારા પેલા બે ડાળકી છે ને એ કાપો તો જ ભણ પડે. અરે ભાઈ રજાકભાઈ
હું શું લે છે?
પછા પછા છે છે કચ્છા પછા પછા.
હેઠા નાડું આપવાનું તમને કીધું મેં. હે, વયસ જાય ને તમે હેઠા નાડું તમને
નો પડે હવે, એ નો પડે હવે. એને તમે કાપ મારજો રજાકભાઈ, ત્યાંથી કાપ મારજો, નો પડે હવે, એ તાર ઉપર નહીં પડે.
હે, તમને અડી જાય તો પાવર આવી ગયો.
નો અડે તારને, તારને નો અડે હવે, કાપ મારી જો એટલે નો અડે. ફાઇનલી મિત્રો આપણો લીમડો જો ઇલેવન લાઈન ઉપર હતો એ બધું કાપી નાખ્યો છે. આ બધો નીચે પીડ્યો, એ કેવો લીમડો કપાઈ ગયો. અને એટલી ધાવડી માતાજીને દયા કે આ મોકે મોકે
નથી કઈ
હાલો ભાઈ, જવા દે, જવા દે.
દોરી રાંધી લે.
એમને
આ આ જો અહીંથી કાપું, દોરી રાંધી લે.
પછી એમ એમ બેસા
હાલે, જવા દે.
મયા મયા તારો ની ઓય
હા, આવી ગયું પણ
આ મોહનદા
નથી ગાડી આકી
અહીંથી મારું તો કેમ લાગે?
હજી આવી ગયું.
ઉતારો ની મારો.
એને ઉતાર દે ભાઈ.
આવ્યો પાવર.
અત્યારે લીમડાની બાજુની ડાળ કપાઈ ગઈ છે અને પેલી ઉપરની ડાળ કાપવાની કામગીરી ચાલુ છે. કેમ કે ઉપર ઇલેવન લાઈન જાય છે એટલે ખાસ ધ્યાન રાખવું પડે કે તારને કોઈ ડાળ અડવી ન જોઈએ, એટલે ખાસ ખ્યાલ રાખવાનું છે. તો આ ભાઈ રજાકભાઈ ક્યાં છે, સીડ્યા છે. ડાળના બે નાડા બાંધી દીધા છે અને અહીંથી નાડું પકડીને ઊભી ગયા છે પેલા ભાઈ મારા વાલા. ને હવે હમણાં ડાળને પાડશે, જોઈએ કેમ ડાળ પાડે છે ને. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો ભાઈ.
હતા. અરે આ પા શેઠ અહીંયા નાડું પાછું આવી જાય શેઠ અહીંયા. તમને સમજણ પડી? કે નહીં લા બા, અહીંયા નાડું આવી જાય. આ મૂળ એટલો કટકો જોયે. આ રાહ ને નાડું બે ખેંચીને આને હાંધો કરજો અહીંથી અમરજી અંબા.
એક પડી તમે.
જો મિત્રો, લીમડો કવડો હતો ને કેટલો કપાઈ ગયો છે. હવે એક જ ડાળ રહી છે.
તને ભૂખ લાગી?
હવે એ ડાળ રહી છે એનું કારણ છે કે એને આપણે એમાં આ ત્રણ તાર છે ને મેન ઇલેવન લાઈન જે છે ને એ પાવર કપાવશું.
આને ભૂખ લાગી બે.
પાવર ક્યારે કપાવશું? અત્યારે ફૂલ પાવર છે, સિંગલ ફેઝમાં પાવર આવે એટલે જીઈબીમાં ફોન કરીને પાવર કપાવશું ત્યારે એ ડાળ કપાઈ જશે. એટલા માટે મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા સુધી હતો. ફાઇનલી મિત્રો, આપણો જે ફરજા ઉપરનો લીમડો હતો ને જે રીતના પાડવાનો હતો એ રીતના પડી ગયો છે ને જે ડાળો કાપવાની હતી એ રીતના પડી ગઈ છે. તમે પાછળ જોઈ શકો છો, બરાબર? જો ઉપર ફરજા ઉપર કેવી ડાળ હતી અને અત્યારે જો કેવું કંઈક થઈ ગયું છે, એ બધું નીકળી ગયું છે. અને આ વિડીયોના માધ્યમથી કહેવાનો હેતુ એક જ કે ભાઈ તમારા વાડી વિસ્તારમાં અથવા મકાન ઘરે ઝાડવા હોય તો ઝાડવાનો ખાસ ખ્યાલ, ઝાડવાનું આપણે જતન કરવું જોઈએ, બરાબર? આપણે બધા સમજીએ છીએ કેમ કે વૃક્ષ છે એ આપણે જતન કરવું જરૂરી છે, પણ ક્યારેય નુકસાનીરૂપ થાય, બરાબર, કોઈને અડચણરૂપ થાય તો એવું કામ ન થાય. એટલા માટે કોઈ પણને ઘરેથી શું કે પાવર પસાર થતો હોય, પાવરની ઉપર કોઈ પણ વૃક્ષ ધરાશાયી થાય એમ હોય, ચોમાસાને છે વાવાઝોડું આવે, કોઈ પણ પવન આવે તો ત્યારે નડતરરૂપ થાય એવું કામ ન થાય. એટલા માટે આપણે અગાઉ અગમચેતીનો બધા પગલાં કરવા જોઈએ. કેમ કે જો અહીંયા તમને બતાવું, જો ઉપર તાર છે ને એ તાર પસાર થાય છે, બરાબર? જો પવન કે કાંઈ પણ હોય એટલે એ પવનના કારણે તાર ઉપર જ ડાળો અડે, ડાળો અડે એટલા માટે શું કહેવાય, ચોમાસાની સિઝન હોય કે અન્ય ઋતુ હોય તો કોઈ પણ અડે તો કોઈને અર્થિંગ આવે, બરાબર? અન્ય કોઈ દુર્ઘટના ન ઘટે. એટલા માટે બધા લોકોને એક વિનંતી છે કે જો તમને કોઈ પણ વૃક્ષ છે નડતરરૂપ થતું હોય, એમ નથી કહેતો કે આખું કાઢી નાખવું, બરાબર, કે નડતરરૂપ થતું હોય તેમની ડાળું જારી નાખવી જરૂરી છે, જેથી આવનારા સમયમાં આપણને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનું અડચણરૂપ ન થાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો આપણો વિડીયો કેવો લાગ્યો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે આપણો વાડીનો નેક્સ્ટ બ્લોગ આવશે એ બધા વિડીયો એ આગળના વિડીયોમાં આપણો આપણી વાડીમાં તલ કેવા છે એ બધું છે એ નેક્સ્ટ વિડીયોમાં આવશે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો.